ભુજાભ્યામ વલિતૌ.
છાતી પર લગાવાયેલા વાળના લેપવાળું અને કમલ તંતુના શિથિલ થઈ ગયેલા એક કંકણવાળું પ્રિયાનું આ દર્દભર્યું શરીર અત્યંત મનોહર લાગે છે. કામદેવનો અને ગ્રીષ્મની અસરથી થયેલો તાપ ભલે સરખો જ હોય, પરંતુ ગ્રીષ્મ આટલી મનોહર રીતે યુવતીઓને અપરાધ કરતો નથી. મારા હૃદય સમીપ રહેનારી, હે મદ ભરેલા નેણવાળી, અન્ય કોઈના પર પણ અનુરક્ત ન થયેલા આ મારા હૃદયને જો તું અવળું માનીશ તો મદનના બાણથી હણાયેલો હું ફરીવાર હણાયો એમ માનીશ.
మ మ మ మ మ ప మ ప మ ని స రే. మ మ మ మ మ ప మ ని ప మ రే స.
સા મા રે સા ની રે સા ની પા સા. આ સા મા રે સા ની રે સા ની પા સા. આ મા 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 પ મ ની પ મ રે સા.
શું થાક દૂર કરે એવા શીતળ પંખા વડે ઠંડો પવન ઢોળું, કે પછી હે સુંદર સાથળવાળી, તમને સુખ ઉપજે એ રીતે તમારા કમળ સમા રાતા ચરણોને ખોળામાં લઈને ચંપી કરું? સુંદરી, દિવસ હજુ આથમ્યો નથી અને તારા શરીરના આવા હાલ થયા છે. કમળપત્રથી રચેલા સ્તનના આચ્છાદનવાળી તું ફૂલોની સેજ ત્યજી ચવર દુર્બળ અંગો વડે તડકામાં કેવી રીતે જઈ શકીશ?
પૌરવ રક્ષ વિનયમ મદન સંતાપ્ત અપી ન ખલ્વાત્મનઃ પ્રભવામિ.
ભીરુ, અલમ ગુરુજન ભયેન દ્રષ્ટવાતે વિદિત ધર્મ તત્ર ભવાન અત્ર દોષમ ગ્રહિષ્યતિ કુલપતિ અપીચ.
મા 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 પ મ પ મ ની સા રે. મા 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 પ મ ની પ મ રે સા.
ગભરું, વડીલોનો ડર રાખીશ નહીં. ધર્મને જાણનાર તે પૂજ્ય કુલપતિ તારે વિશે જાણીને એમાં કોઈ દોષ ગણશે નહીં. વળી સાંભળ્યું છે કે રાજર્ષિ કન્યાઓ ગાંધર્વ વિવાહથી પરણી છે અને તેમના વડીલોએ તેમનું હરખથી અનુમોદન પણ કર્યું છે.
ભવતુ, મોક્ષ્યામિ.
કદા?
હે સુંદરી, ખંડિત ન થવાથી કોમળ એવા નવા પુષ્પને રસ પીતા બ્રહ્મની જેમ તારો અક્ષત અને કોમળ અધરનો રસ. હે સુંદરી, જ્યારે આ પીપાસુ હળવેથી ગ્રહણ કરશે ત્યારે હે ચક્રવાત વધુ, તારા સહચરની વિદાય લઈ લે. આ રાત તો આવી પહોંચી.
પૌરવ, અસંશયમ મમ શરીર વૃત્તાંત ઉપલબ્ધ આર્ય ગૌતમિત એવા ગચ્છતિ. યાવદ યાવદ ટ્વીટ પાંતરિતો ભવ.
તથા.
ઇત ઇત આર્ય ગૌતમી.
જાતે અપि લઘુ સંતાપાની તે અંગાની.
આર્યે, અસ્તિ મે વિશેષઃ.
વત્સે પરિણતો દિવસઃ એહિ ઉટજમેવ ગચ્છામઃ.
હૃદય પ્રથમમેવ સુખનોપતે.
હે હૃદય, પહેલા મનોરથ આવી મળ્યો ત્યારે ગભરો સ્વભાવ ત્યજ્યો નહીં. પશ્ચાતાપપૂર્વક છૂટા પડ્યા પછી સંતાપ કરવો યોગ્ય છે? સંતાપહર હે લતા મંડપ, ફરી ઉપભોગને માટે તારી રજા માગું છું.
ઈચ્છિત વસ્તુની સિદ્ધિઓ વિઘ્નો ભરી હોય છે. વારંવાર આંગળીઓથી જેમાં અધરોષ્ઠ ઢાંકી દેવામાં આવ્યો છે એવું નાના એ અક્ષરોથી અકળાયેલું છતાં રમણીય, લાંબી પાંપણયુક્ત નયનો વાળું ખભા તરફ ફેરવેલું મુખ તો પરાણે ઉંચક્યું, પણ ચૂમી શકાયું નહીં. હવે ક્યાં જાઉં? અથવા અહીં જ પ્રિયાએ ભોગવીને છોડેલા આ લતાકુંજમાં થોડો વખત રોકાવ, થોડો વખત રોકાવ. આ રહી શિલા પર એના શરીરથી ચીમળાયેલી ફૂલ સહેજ આ રહી. કમળપત્ર પર નખોથી લખાયેલો ચીમળાઈ ગયેલો પ્રેમ પત્ર, હાથમાંથી સરી પડેલું કમળ તંતુના કંકણનું આભરણ પણ આ રહ્યું. આ બધા પર દ્રષ્ટિ ચોંટતા સુના નેતરના મંડપમાંથી હું એકાએક બહાર નીકળી શકતો નથી. હું એકાએક બહાર નીકળી શકતો નથી. રાજન, સાયંકાલીન યજ્ઞ કર્મ શરૂ થતા યજ્ઞની અગ્નિ પ્રજ્વલિત વેદીની ચારે બાજુ વિવિધ રૂપે ભય પમાડે તેવી સાયંકાલીન મેઘ જેવી લાલ રંગી રાક્ષસોની છાયાઓ ગુમી રહી છે. લાલ રંગી રાક્ષસોની છાયાઓ ઘૂમી રહી છે, છાયાઓ ઘૂમી રહી છે.